કે અત્યારે પરિસ્થિતિ એવી છે કે આપણે કેટલા જાગૃત છીએ. હું એનું ઉદાહરણ આપીને વાત મારી પૂરી કરી દઈશ. બળદેવજીએ ખૂબ સારી વાત કરી, ગ્રેજ્યુએટનો હાથ ઊંચો કર્યો, પણ એમાં મનોમંથન કરવાની સમાજના તમામ આગેવાનો ને સમાજના તમામ અહીંયા બેઠેલા તમારી મારી માતા બહેનો અને યુવાન સાથી મિત્રોને જરૂર છે. સાહેબ, શરૂઆત થઈ ભરતી પ્રક્રિયાની, સાત પાસથી શરૂઆત થઈ. પહેલા પટાવાળામાં ભરતી કરીએ સ્કૂલમાં, મારે સંસ્થાઓ છે એટલે સાત પાસ ને પટાવાળામાં લે, પછી ધીમે રહીને આપણે સાત પાસ સુધી પહોંચ્યા. બરાબર, સાત પાસ સુધી પહોંચ્યા એટલે થઈ ગયું દસ પાસ. કે ભાઈ દસ પાસ પર પટાવાળામાં લેવાનું, એટલે પટાવાળામાં બાકી રહી ગયા. બરાબર, પછી દસ પાસ થયું એટલે આપણે દોડતા જ ગયા, ભલે મોડા મોડા પેલી ફેશન જતી રહે ને પેલું ઊંચા પેન્ટ વાળી ફેશન હજુ આપણા સમાજમાં ચાલુ છે, જતી રહી પણ. બરાબર, એટલે દસ પાસ સુધી પહોંચ્યા આપણે. એટલે દસ પાસ સુધી પહોંચ્યા એટલે હાથ ઊંચો કરાવીએ તો બધા દસ પાસ નીકળે, એટલે થઈ ગયું બાર પાસ, કારણ કે આપણા અધિકારીઓ છે જ નહીં. આ ખૂબ સમજવા જેવી વાત છે. એટલે બાર પાસ થઈ ગયું, હવે શું રહ્યું? એટલે બાર પાસ સુધી તમે પહોંચવા માંડ્યા, એટલે આખા ગામમાં હાથ ઊંચો કરાવીએ, મિટિંગોમાં જઈએ સમાજની, અલ્પેશભાઈ અને અમે બધા જતા હોઈએ, સમાજના આગેવાનો જાય, પૂછે તો સો નો હાથ ઊંચો કરે તે મેં એસી જણા બાર પાસ હોય. હવે થઈ ગયું ગ્રેજ્યુએટ, હમણાં હાથ ઊંચો કરાયો આટલા બધામાં શું મળશે? કઈ નહીં. તમે ભરતી પ્રક્રિયાની લિસ્ટ જુઓ, એમાં ફોર્મ ભરાય, દસ હજારની ભરતી હોય એમાં દસ જણનું સિલેક્શન ના થાય અને સમાજને ઊંધી દિશા તરફ આગળ લઈ જઈએ. એટલે શિક્ષણ તરફ આગળ લઈ જવાની જરૂર છે, કારણ કે ગ્રેજ્યુએટ હવે થવા માંડ્યા. હવે આપણે ગ્રેજ્યુએટ સુધી પહોંચવાની તૈયારી નથી કરી શકતા, તો આપણે એમ કહીએ કે આ લિસ્ટમાં આપણું નામ નથી, આખી જિંદગીમાં ક્યારેય નામ નહીં આવે ભરતીમાં. આ તમારે શીખવું પડશે, તમારે આ શીખવું પડશે ને ગ્રેજ્યુએટ સુધી, માસ્ટર ડિગ્રી સુધી આપણા દીકરા દીકરીઓને ભણાવવા પડશે. અને ગ્રેજ્યુએટ અને માસ્ટર ડિગ્રી સુધી આપણા છોકરાઓને ભણાવશો તો હું માનું છું કે દસ હજારના લિસ્ટની અંદર પાંચ હજાર વિદ્યાર્થીઓ ઠાકોર સમાજ, ક્ષત્રિય ઠાકોર સમાજના હશે. એમાં વડીલ કહે છે પણ હું કોઈ નાસીપાસ કરવા નથી આવ્યો, આ સમજવાની વાત છે, આ સમજવાની વાત છે અને આ સમજવું પડશે આપણે. અને આપણા દીકરા દીકરીઓ, મેં અંગ્રેજી માધ્યમમાં મારી દીકરીને ભણાવી છે, મારા દીકરાને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવી છે અને એમાં મેડિકલમાં મોકલીશ, તોય મને એવો અફસોસ થાય છે કે આ મેડિકલનો કોર્સ જે હું કરાવું છું ને એ પણ મારી દીકરી માટે ઓછો લાગે છે મને, કારણ કે બીજા સમાજની હરોળમાં હું તપાસ કરું છું. એટલે આપણે શીખવું પડશે, તૈયાર કરવા પડશે. મામલતદાર, તલાટી, કલેક્ટર, આ સમાજના આગેવાનો બોલે કે ભાઈ અમે ક્યાંક જઈએ ને અમે બોર્ડ મારેલું હોય કે ભાઈ શિલ્પાબેન ઠાકોર મામલતદાર, તો આનંદ આવે. એ બોર્ડ જવા માટે અમારા આગેવાનોની આંખો તરસે છે.